નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદનાં ખંભોળજ પેરીસનાં ઓડ શહેરમાં ગુડ ફ્રાઇડે પર્વ નિમિત્તે પ્રાર્થના સભા. ખંભોળજ પેરીસના ઓડ ગામે ગુડ ફ્રાઇડે પર્વ નિમિત્તે જીવંત કૃષ્ણના માર્ગની ભક્તિનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 29 માર્ચ 2024 શુક્રવારના રોજ સંત યુસુફ દેવાલય ઓડ ખાતે ખંભોળજ પેરીસના સભા પુરોહિત રેવ પૂજ્ય ફાધર ફ્રાન્સિસ રેન્કની અનુમતિથી જીવંત કુશ માર્ગની ભક્તિનું આયોજન કરવામાં આવ્યું. ઈસુનો રોલ શેષાન મિથુન પરમાર દ્વારા કરવામાં આવ્યો હતો. શિષ્યમાં રિયોન, એરોન, મિત અને એરિક હતો. કેવિન વાણિયા વિનુ દ્વારા જીરેનના સિમોનનું પાત્ર નિભાવ્યું હતું. હિતેશ સુકેશ મેકવાન દ્વારા પિલાતુસ રાજાનો કિરદાર નિભાવ્યો હતો. સ્વિન્ટુબેન મગદલાની મરિયમ બન્યા હતા. એન્જલબેન માતા મરિયમનું પાત્ર નિભાવ્યું હતું. 14 સ્થાનનું વાંચન રાજુભાઈ ઓડ દ્વારા કરવામાં આવ્યું હતું. ગીતો ઓડ ગામની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. કૃષ્ણા માર્ગની ભક્તિ બાદ નાનકડો સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મિથુન પરમાર, પિંકીબેન પરમાર, રાજુભાઈ પરમાર, હિતેશ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સંદીપભાઈ વકીલ તરફથી બાળકોને 500 રૂપિયાની ભેટ આપવામાં આવી હતી. અમિતભાઈ તરફથી ઉપસ્થિત તમામ લોકોને આઈસ્ક્રીમ આપવામાં આવી હતી. આ બધાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ડાયરેક્ટરની ભૂમિકા ભજવનાર, બાળકોને તૈયાર કરાવનાર, જીવન ભક્તિને સફળ બનાવનાર પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર શૈલેષભાઈ વાણિયા શૈલેનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો. શ્રી જોનીભાઈ દ્વારા પુષ્પગુચ્છથી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિન્સેન્ટ ડે પોલના પ્રમુખ રાજેશભાઈ પરમારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.